Amreli જિલ્લામાં સતત બીજા દિવસે બાળક ડૂબવાની ઘટના સામે આવેલી છે. લાલાવદરના બાર વર્ષના બાળકનું ડૂબી જવાથી કરુણ મૃત્યુ નિપજેલું છે. Amreli જિલ્લામાં સતત બીજા દિવસે બાળક ડૂબવાની ઘટના બહાર આવેલી છે. અમરેલીના લાલાવદર ગામના તળાવમાં બાર વર્ષનો બાળક ડૂબી ગયેલો હતો. પરપ્રાંતીય મજૂરોના બાળકો તળાવ કાંઠે ગયા અને ત્યારે આ દુર્ઘટના સર્જાયેલી હતી. તળાવના ઊંડા ખાડામાં અર્જુન બારૈયા નામના બાળકનું ડૂબી જવાથી મૃત્યુ નિપજેલું હતું. બાળકના મૃતદેહને amreli સિવિલમાં ખસેડવામાં આવેલો હતો. લાલાવદરના ઉપસરપંચ સહિતના સેવાભાવી લોકોએ હોસ્પિટલે પહોંચેલા હતા. ગઈકાલે રાંઢિયા ગામે પંદર વર્ષનો બાળક ડૂબેલો હતો.
મારું લાલાવદર ગામ, હું ત્યાં હાલ ઉપસરપંચ પદ ઉપર જવાબદારી નિભાવું છું. મારું નામ છે ધાનાણી ચેતનભાઈ દિનેશભાઈ. હાલ અગિયાર વાગે અમારા લાલાવદરના તળાવની અંદર જે ઊંડો અઢીક અઢીક માથોડા ઊંડો ખાડો જે પાણીનો ભરેલો હતો, ત્યાં છઠ્ઠા ધોરણના ચારથી પાંચ વિદ્યાર્થીઓ, આજે રવિવાર હતો અને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ હતા, એમાંથી એ લોકો બધા નાહવા ગયા હતા. એમાં એક છોકરો અર્જુન નામનો હતો, એ ડૂબી જવાથી હાલ એનું મૃત્યુ થયું છે અને અમને અમે એમને સિવિલમાં લઈને આવ્યા છીએ પીએમ માટે.